નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. અપહરણના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 11 માસથી નાસતા ફરતા આરોપીને સુરત ખાતેથી પકડી પાડતી વડોદરા શહેર AHTU ની ટીમ. વડોદરા શહેરમાં રહેતા અને અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી તેમજ ગુમ અને અપહરણ થયેલ બાળકોને શોધવા માટે કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સન 2023માં વાડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં છેલ્લા 11 માસથી નાસતા ફરતા આરોપીને સુરતથી પકડી પાડી તથા આ કામે ગુમ થયેલ ભોગ બનનાર સગીરાનું રેસ્ક્યુ કરી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેર AHTUની ટીમ. આ કામગીરી દરમિયાન વિજય જીતુભાઈ સોલંકી નામક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટર કંચન પરમાર સાથે પ્રતિક પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.